પત્રકારત્વની દિશા સામે દુશ્મનાવશ દબાણ. 15 જુલાઈના રોજ મળેલા એક વિડીયો આધારે લોકો સમક્ષ સાચું દર્શાવવાની મારી પત્રકાર તરીકેની ફરજ નિભાવી, છતાં હવે એ જ સત્ય ખુલવા બદલ ખોટા આક્ષેપો, દબાણો અને બદનામીનો સામનો કરવો પડી રહ્યો છે. વિડીયો ન તો મેં બનાવ્યો, ન તો કોઈ વ્યક્તિગત દ્રષ્ટિકોણથી મૂક્યો.
બરોબર, આપણે બંને સાઈડ ખુલાસો કરવાનો હોય એના માટે તમારી બાઇટ મારે જરૂરી હતી, પણ તમે સમય આપી નથી રહ્યા ક્યાંક ને ક્યાંક, એટલે જોઈ લો તમારી રીતે, બરોબર ને સાહેબ?
17 જુલાઈએ થયો દબાણ અને ધમકી. 18 જુલાઈએ મારે સામે ખોટા આક્ષેપ સાથે બાઇટ. મારું એક જ સંદેશ, સત્ય બોલવાનું ક્યારેય બંધ નથી થતું. હું કાયદેસર રીતે આનો જવાબ આપીશ.
હા, શું કહો છો?
પત્રકારત્વ મારા માટે કામ નહીં, સંકલ્પ છે.
હલો, મારે સામેવાળી પાર્ટીની બાઇટ પતી ગઈ છે, એટલે મારે આમાં કન્ફર્મેશન માટે તમારા ઉપર પણ આક્ષેપ છે, એમના ઉપર તમે કર્યો છે, એના રિલેટેડ બાઇટ હતી, પણ તમે સમય અત્યારે મને એમ કહો છો કે ભાઈ મોડા આવજો, તો કોઈ પ્રમાણે કરું હું.
મતલબ સામેવાળો કોણ છે?
શું કહો છો?
સામેવાળો કોણ છે? ખરા સામેવાળો?
સામેવાળી મારી બીજી ટીમ ગઈ હતી ને એટલા માટે મને અહીંયા ઓફિસથી મોકલ્યો છે, એટલા માટે.
બરોબર. સામેવાળી તમારી ટીમ ક્યાં વીઆઈપી માર્કેટ ગઈ છે એમ?
અરે યાર, સામે તમારા ઉપર જેમને આક્ષેપ કર્યો છે ને, જે એમની વાત કરું છું એટલા માટે.
બરોબર બરોબર
એમની બાઇટ થઈ ગઈ છે, એટલે હવે તમારી લેવાની છે. તમે એમના ઉપર આક્ષેપ કર્યો છે કે જે પણ છે XYZ એમ, એટલે એક અમારે શું છે પ્રોપરલી ખુલાસો કરવાનો આમાં કે ભાઈ શું છે, એક સાઈડ અમે ન ચલાવી શકીએ મીડિયા તરીકે.
બરોબર બરોબર. હા, वो તો બરોબર છે. 2 મિનિટ, મેં 2 મિનિટ ફોન કરું, 2 મિનિટ.
લગાવવામાં આવ્યો છે, શું માહિતી છે અને શું હકીકત છે?
એકચ્યુઅલી 15 તારીખના રોજ એક જાગૃત નાગરિક દ્વારા મને એક વિડીયો અને એક ડિસ્ક્રિપ્શન મોકલવામાં આવ્યું હતું. એ ડિસ્ક્રિપ્શનના આધારે અને વિડીયોના આધારે આપણે એક ઇન્સ્ટાગ્રામ જે સત્યપથ ગુજરાતી ન્યૂઝ નામની ચાલે છે મારી, એના ઉપર એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો. એ વિડીયો અપલોડ થયા બાદ એ જે માર્કેટના વેપારીઓ હતા, અધ્યક્ષ હતા, એ લોકોના અવારનવાર આ વિડીયો ડિલીટ કરાવવા માટે ફોન આવતા હતા. બરાબર છે. પછી હમણાં ગઈકાલ રાત્રે 1 વાગે મને ફોન આવ્યો અને ધાક ધમકી પણ આપી મને વિડીયો ડિલીટ કરાવવા માટે. બરાબર. એમની સાથેના દરેક આપણી જોડે રેકોર્ડિંગ બી છે, જે વાતચીત થઈ તે પ્રમાણે. બરાબર છે. એમાં કોઈ એવો ઉલ્લેખ નથી રેકોર્ડિંગની અંદર કે આપણે એમની પાસે કોઈ ખંડણી માગી હોય.
આ વિશે તમારા તરફથી શું કાર્યવાહી કરવામાં આવી છે અને તમે શું તમારી માંગ છે?
એકચ્યુઅલી મેં હાલમાં અત્યારે નારોલ પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલી છે અને બીજી અરજી છે એ સીપી ઓફિસે પણ હું આપવા જવાનો છું. બરાબર. અને પ્રશાસન તરફથી મને એવી માંગ છે કે આપણને ન્યાય મળે અને એક પત્રકાર તરીકેની જે ભૂમિકા છે એને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે નહીં આવી રીતે ખોટા આક્ષેપો કરીને.
બરાબર.
કયા કયા આક્ષેપો થયા?
ખંડણી માગવાનો ખાલી આપણા ઉપર આક્ષેપ કરવામાં આવે છે કે ખોટી રીતે કે મને એ લોકોએ જે કાલે એક બાઇટ આવી હતી ગુજરાત દર્પણ ન્યૂઝ 24માં, બરાબર છે, કે ભાઈ સૌરાંગભાઈ ઠક્કરે 10,000 રૂપિયાની ખંડણી માગી, બરાબર છે. તો એવા કોઈ પુરાવા હોય તો રજૂ કરી શકે છે કે મેં ખંડણી માગી છે, બરાબર.
અંદર બિલની અંદર પૈસા માટેનું લેણદેણ માટેની જે વિગતો દર્શાવવામાં આવી છે, શું વિગતો છે?
હાથ નીચે, હાથ નીચે.
એકચ્યુઅલી એ જે વિગત છે એ 2000 લગભગ 2-3 વર્ષ પહેલાંનું છે, કે કારણ કે એ વખતે મારા સંપર્કમાં હતા અને એ લેણદેણ વ્યક્તિગત છે. એમાં
એટલે તમે સ્ટોરી કરી હતી એમના માટે, ત્યારે એના 2000 રૂપિયા આપ્યા હતા, શું હતું?
એ વ્યક્તિગત હતી, એના બાબતે એમને જે ગિફ્ટ તરીકે આપેલા હતા એનું જે હશે એમની પાસે, બરાબર છે.
નારોલ પોલીસમાં જે અરજી કરી છે, કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કર્યો છે?
હા, એમાં નારોલમાં આપણે જે એમને ખંડણીનો અને માનહાનિનો દાવાનો આપણે ઉલ્લેખ કરેલો છે કે પત્રકારને એક દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને ખોટી રીતે આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે.
ખાસ કરીને પીઆઈ દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
પીઆઈ દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમે આવું જાહેર માર્ગ પર કોઈને દબાવવાનું, કોઈનો આવી રીતે વિડીયો તમારે વાયરલ ના કરવો જોઈએ. એટલે મેં સાહેબને કીધું, એક પત્રકારની ફરજ આવે છે કે આજે કોઈ જાહેર માર્ગ પર આવું પ્રયત્ન કરતા હોય તો આપણે એક પત્રકાર જાગૃત નાગરિક તરીકે આ વિડીયો વાયરલ કરવો જોઈએ. અને મને સૂત્રો દ્વારા મોકલવામાં આવ્યું હતું, મેં મારા ઘરનો શબ્દ ઉમેર્યા નથી, બરાબર છે. વિડીયો બી મને સૂત્રો દ્વારા મળેલો હતો, જે સૂત્રોનું નામ પત્રકાર કોઈ દિવસ આપી શકે નહીં.
Thank you.